સુરતમાં નકલી ઝડપાવાની પરંપરા યથાવત છે. નકલી પનીર, નકલી ઘી બાદ નકલી સરકારી કચેરી પણ ઝડપાઈ. કાપોદ્રામાં ધમધમતું નકલી જનસુવિધા કેન્દ્ર ઝડપાયું છે. જલારામ કોમ્પ્લેક્સમાંથી નકલી કેન્દ્ર ઝડપાયું. મામલતદારે પોલીસની ટીમ સાથે દરોડા પાડ્યા. કેન્દ્રમાં નકલી સરકારી ડોક્યુમેન્ટ બનાવતા હતા. છેલ્લા દોઢ વર્ષથી ધમધમી રહ્યું હતું નકલી જનસુવિધા કેન્દ્ર.
હવે બધું જ નકલી મળી રહ્યું છે. જી હા, સુરતમાં પહેલાં પનીર નકલી મળી આવ્યું અને ગતરોજ ઘી નકલી મળી આવ્યું. હવે સરકારી કચેરીની બોલબાલા વચ્ચે હવે જન સુવિધા કેન્દ્ર નકલી મળી આવ્યું છે. જી હા, સુરતના કાપોદ્રા વિસ્તારમાં આવેલા કિરણ ચોક પાસેથી એક જન સુવિધા કેન્દ્ર ચાલી રહ્યું હતું કે છેલ્લા દોઢ વર્ષથી આ જન સુવિધા કેન્દ્ર ચાલી રહ્યું હતું, ત્યારે મામલતદારને બાતમી મળી હતી કે સરકારી કોઈ પણ પરમિશન લીધા વગર જ અહીં સરકારી ડોક્યુમેન્ટમાં સુધારો વધારો અને સરકારી ડોક્યુમેન્ટ બનાવવામાં આવે છે, જેને લઈને મામલતદારે સુરતના કાપોદ્રા પોલીસ મથકને સાથે લઈને ત્યાં રેડ કરવામાં આવી હતી. ત્યારે મોટી માત્રામાં સરકારી ડોક્યુમેન્ટ મળી આવ્યા હતા, સાથે સત્તાવીસ જેટલી ફાઇલો પણ મળી આવી હતી અને અલગ અલગ કાગળ મળી આવ્યા હતા. તેમાં આધાર કાર્ડ, પાન કાર્ડ, આ તમામ વસ્તુઓ મળી આવી હતી. આ જ્યારે નિકુંજ દુધાતની પૂછપરછ કરવામાં આવી હતી ત્યારે તેમણે જણાવ્યું હતું કે તેમણે જે પરમિશન લેવાની હોય છે કોઈપણ પ્રકારની પરમિશન સરકાર તરફથી લીધી ન હતી, નથી મહાનગરપાલિકા તરફથી લીધી હતી. હાલ તમામ મામલે કાપોદ્રા પોલીસે અને જે કહેવાય કે મામલતદારે તપાસ હાથ ધરી હતી અને છેલ્લે આખરે માલુમ પડ્યું હતું કે આ જે કચેરી છે તે કોઈ પણ પરમિશન વગર ચાલી રહી છે, એટલે કે નકલી કચેરી ચાલી રહી હતી. જે રીતના સુરત શહેરમાં છેલ્લા બે દિવસથી જે રીતના પોલીસ અને મહાનગરપાલિકા રેડ કરી રહી છે અને નકલી જે કહેવાય કે માલ સામાન વસ્તુઓ પકડી રહી છે, ત્યારે હવે નકલી જન સુવિધા કેન્દ્ર ઝડપાયું છે અને આ જે કહેવાય કે એક આરોપીની ધરપકડ કરી છે અને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે કે તેમણે આ જે કહેવાય કે કોઈ પણ સરકારી પરમિશન લીધા વગર કઈ રીતના આખું આખું આ જન સુવિધા કેન્દ્ર ઊભું કર્યું હતું. કેમેરા પર્સન અજીત પટેલ સાથે મનીષ પરમાર, SandeshNews, સુરત.
તો નકલી સરકારી કચેરી એટલે જનસુવિધા કેન્દ્ર પકડાયું છે, જેમાંથી કેટલાય વર્ષથી નકલી દસ્તાવેજ ઝડપાઈ ચૂક્યા હતા. અગાઉ પણ નકલી ડોક્ટર પકડાયો હતો સુરતમાં અને ખાસ આ પ્રકારે નકલી કચેરી પણ ઝડપાઈ ચૂકી છે. તો ખાસ કરીને નકલીનો કારોબાર, જેમાં ખાદ્ય ચીજ વસ્તુઓ તો હતી, પરંતુ હવે તો નકલી પોલીસ કર્મચારી હોય, નકલી ડોક્ટર હોય કે નકલી સરકારી કચેરીઓ હોય તે પણ ઝડપાઈ રહી છે.